Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે હવા નવ અને મારે જાઉં ગામમાં જમવા, તો હાલો ફટાફટ નીકળી જાય, બસ આવીને વ્લોગ કન્ટિન્યુ કરીએ. જયદીપ આવે મૂકવાની ને હે ઉતાવળ પાછું અહીં કામ હોય ને, એટલે હાલો ફટાફટ આપણે મૂકી જાય. ફરી હાલીને એટલું કંઈ પૂગું એટલે ચાલો મૂકી જાય આપણે. હાલો તો વાગી ગયા છે સાડા ત્રણ. હાલો વાડીએ જાઉં હે, જીરું ઉપાડે ઘુમરો મારી આવી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હાલો જવું છે આપણે જાહેર વાટવા,
ઇંજાર વાટવા જાઉં. હા
જાહેરે વાટવી છે ને જીરે ઘુમરો મારવો, ઘુમરો મારીને પાછા આવીને તો કંઈક ટાઢો પોર થઈ જાય ને તો તડકો ના લાગે ને, ત્યાં ગરમી બહુ થાય.
હમ અને આ ભેગી ભેગી એ માવ માવ કરતી અને જમીન આવીને હું તો હુઈ ગઈ હતી પણ નીંદર ના આવી. આ બધા નીંદર કરી લીધી કા, મારી મમ્મીને તરત નીંદર આવી.
મારે નીંદર આવી જાય, મને એક જ જોલો આપે સૈકલા માથે હાલ ચી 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 બાધ પડ્યા, બહુ બાધે સૈકલા.
અટાણે જો બોલે આમ હમણાં બહુ બાધે. અને આ હે ને હું હોય પાંદડા ખરી ગયા જો પીપરાના. હા તો
કઈ છે ને એ પાનખર ઋતુ આવી
એ તો મેં કીધું પાછા લાખે તો તું માનતી નથી કાલે.
એટલે એ બીજા બીજા બધા તો
અને હાલો આ અમારી એક્સપ્રેસ ગાડી આવી ગઈ, જે આમથી આવ્યો ને આમ ફટાફટ જોઈ લે. હાલે જ જો ધીરો હાલ પડાય.
હાલો શું કરવાનું?
એ નળી મૂકવી છે ને એને અમારે ભેગું વાડીએ આવવું છે.
હાલ માર દીકરો, અમારે બે મારે દીકરાને વાંધવાનું છે.
હાલ હાલ નીકળ હવે, અમારે જાવું. હાલ તારે આવું વાડી? હે વાડી આવું તારે મિની? એ મીનુ આઈસલાન કાંટા લગાડી એવી રીતે ધીંગાણા કરી મમ્મી, ધીંગાણા કરીએ તો વૈષ્ણું લાખીએ.
મૂક દો મૂક દો, એ તો હાલા જાવ મૂકતા જાવ.
જાય ખરા ફૂલનો કલર કેવો આવ્યો જો,
સાંઈ હે ને એટલે કલર નથી બર્યો
આછો કલર બૈરો નથી ને બરી ગયો કલર.
એવું છે,
હા હાલો તો આપણે આવી ગયા છીએ જીરામાં ને જો અહીં પાકેલું પાકેલું ઉપડી ગયું. આ થોડુંક હજી લીલ હેરું છે. અને આ છે આપણું જીરું.
એવું છે.
હમ
ના મને એમાં કઈ ખબર ના પડે, મારે અહીંયા તો જવું જ નથી.
અમરીમાં કે હે મમ્મીને કુમરો મહારાજાને.
ના ભગવાન હેઠાણી ના થવા દે કોઈને, આપણે બધા બરોબર હરખા જ છે. ના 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 બાપા, અમે મજૂર જ છે અમરીમાં,
જો મારી મમ્મી અહીં ઉપાડવાનું ચાલુ કર્યું. મમ્મી લીલું હે ને
મને ખબર છે. એટલે
એવું નથી. જો આનું પેલા થોડો બધો સુકાઈ ગયો જો.
હમણાં આવ, હમણાં આવતી રહે જરીક.
સમજો, આ એટલું ઉપર ને સુકાઈ
મેં તો ખાઈ લીધું હુકલ જીરું, એકદમ મસ્ત સ્વાદ, ઓરિજિનલ સ્વાદ આવે.
એ નથી વૈશાન ના કહેવાય. જા આ લીલું છે, જા એ પછી થાય ઓલું મારશે. પણ હવે અટાણે આપણે આમાં ફૂકાઈ ગયું ને એ બહુ
હવે માર રેવા દો, હવે આ હમણાં નીકળી જા થોડાક દીમાં.
ના જીરું મસ્ત
હજી જો આખી વરામણ બાકી છે અને આમનો આખો પટો બાકી છે.
પછી જોવાય નહીં પડે પાછું.
ઉની કોર કેટલા શેરા થયા જસ્મીન ખબર કઈ હમણાં?
પાછા નથી.
તો મસ્તી ના પેપડા જેવા જોહારિયા જોહારિયા.
દાણા તો સળે ઘણા, પછી તો હજી હુકાય ને, પણ તોય આવા હોય એટલે હુકાય તો વજન વાળા થાય ને.
ના એટલે વાંધો નહીં આવે. જીરામાં હે ને વલવાળું છે, જીરું મસ્ત હે, ભગવાનની દયાથી ક્યાંય બગાડ નથી આવ્યો.
હમ
અને આપણે ફાઇનલી ઉપડવા માંડ્યું. અને જે આંબેથી ઉપડ્યું ને એના શેરા આપણે જોઈને તો લગભગ ઠામો ઠામ થાય છે, બહુ જગ્યા નથી રહેતી.
જસ્મીન બેસી ગયું જો.
એટલે જીરું હેલું થાય, વાંધો નહીં આવે.
ચાલો,
શેરા જોતા એમ થાય કે સારું જ થાય.
મોટા શેરા હે એમ નહીં, મોટા શેરા હે એવું મેં પવન છે ને એટલે
શેરાય મોટા છે અને શેરા ઘાટાય છે અને જીરું ઘાટું છે એમ.
આવી રીતનું જો આપણે પેલી ફેર જોયું જીરું ઉપડતું હો મમ્મી. હે પેલી ફેર જોયું જીરું ઉપડતું આવી રીતના પૂરી કરવાની હોય.
હા હા, મને તો બધી ખબર છે, સીણા વાટવાની કે દૂરદર વાટવાની. હાથે આપણે
હા, અને જો મારા મોટા પપ્પાના એના ચણા વઢાઈ ગયા ને ભરિયા કમ્પ્લીટ થઈ ગયા હે.
મસ્ત મજાના કેટલા ભર્યા છે ને આપણે આમ ગણવા બેહીને તો આમ આ ઈમણા જઈને તો ગણાય ને ગણાય એમ નથી.
વલવારા હતા ને હું મેં ચણા ઠાવકા થાય.
એ ઈમણા જઈને તો ગણાય ને ગણાય નહીં, ભૂલાઈ જાય.
હાલો તો હવે જાય આપણે, તમારે હજી ગુંદરી વાઢવાની છે.
એમ બાકી અડધી ઢગલા પડ્યા.
જો શેરા બહુ મોટા મોટા હે, કારણ કે પવન હતો ને એટલે મોટા શેરા કરવા જ પડે, નકર બધું ઉડાડી જાય એમ છે પવન કા.
હમ
અને જો આ ખડ આમાં વધારે થઈ ગયું થોડુંક, પછી છેલ્લે છેલ્લે તો ખડ થાય જ.
દર્દી છે ને જીરામાં એમ કે ગરાય નહીં ને, જો એમાં ખોદાય નહીં તો પછી જીરું રાખ હોય ને જીરું.
હમ
અને આપણો ધાણો આપણો ધાણો
ધાણો ધાણો રહી ગયો બાકી. અને જો આમાં કોક કોક લીલું હતું ને એ હજી બાકી છે, એ પછી ઉપાડવાનું હોય કે હે એ પછી ઉપાડવાનું હોય કે કોક કોક રહી ગયું જીરું
આપણો ધાણો હે હું હા, એ પછી ઘૂમરો માર લેવાનો, કારણ કે એ હજી સોટા જી ઓલા છે ને જીરા, એ પછી છેલ્લે પછી
ધાણા જીરું જીરા ભેગો ધાણો પાકી ગયો કા.
તઈ બતાવ.
અને જો વચ્ચે કંઈક શેરા
એટલે એક નથી આવા સોટા ઘણા બધા.
કડહામો થાય ને એવડો શેરો છે નહીં મમ્મી?
હમ ના
આ એક એક ઓલા મોટા લુગડા હે ને, મોટા લુગડા એમાં માંડ માંડ હમા હે આ એક શેરો કા. ઓલા મોટા લુગડા હે ને એમાં માંડ એક શેરો હમા.
બસ એક એક ભારી ઠેકીનથી થાય.
હા
અને ત્યાં એના બેનને કહું છે ને, તમારી બાજુમાં સોટું પડ્યું, તમે લઈ શકો.
જીરું ને આ છે આપણું જીરું. હાલો તો હવે જઈ ઘરે. અને આને
હાલો તો જોઈ લેજો, અમારો શેરો જોઈ લેજો.
હાલો તો હવે જો આ ક્યારો વાઠી અહીંથી.
આ વાત લઈને તો કદાચ આ એટલું ખેડવું હોય ને તો આ વઢાઈ જાય ને તો ભેગું ખેડાઈ જાય ને એટલે.
હા હાલો તો હું જાઉં છું ઘેરે.
અને થોડુંક ઘણું ભૂકી ઉડે છે, એ પ્રોબ્લેમ થાય છે. એટલે પછી આ જામણોથી ક્યારો લઈ લઈને ત્યાં કંઈક પવનનું આમ ઝાડ હલબલે ને તો આમ ખેરાઈ જાય, નકર આખું બહુ
હમ આમાં જો ડુંડા કાઢી ગઈ કા, આને ડુંડા જ કહેવાય ને.
ના મસ્ત થઈ ગયું. ખબર આવે.
હા, કાશી હોય ને તો વળી બીક લાગે. હાલો તો હું જાઉં ઘરે. જ્યાં અહીંયા છે ને સીતર સાયો માંડો આવવા આખણી હવે તો અંદર લઈ લે, પણ આમ ઠંડો પવન હોય ને એટલે વાંધો ના આવે, નકર તડકો લાગી જાય. મથુ, એ મથુ, કાલી શું છે? હમ તડકો લાગ્યો, આગણી લઈ જાય હો. ખાવાનું નથી, જા ધાણા ને છોટું લઈ આવીને એમ કે ખાવાનું હે. અને જ્યાં ખાડામાં થોડું થોડું પાણી હજી તો ઓછું સુકાઈ જાય અટાણે વધારે, બાકી અહીંથી આમ સરેરો કરી દીધો હતી. અહીંયા આવે ને પાણી તો ચકલાઓને મજા આવે બિચારાઓને. ના જો વાઈટ જોઈને અહીંયા બેઠી આવી નહીં ભેગી માવવારી. શું છે શું છે શું છે? અરે પણ ક્યાંય નહોતા વયા ગયા. આ બધીને એમ થતી હોય કે જાણે વિદેશ વયા ગયા હતા. શું છે? ભેહું નાખણી બાંધવાનો ટાઈમ થઈ જાય. અને મારા પપ્પા બેઠા છે ખુરશી નાખીને. જયદીપ હજી હૂતો લાગે. ધાણા હે જીરામાંથી, જીરામાં ધાણો ઉગ્યો તો કોક.
ગુંદે પૂગી ગયા આનું વરામણમાં.
હું કરો લીલું હે ને બાકી રાખી દીધું, આની કોર પાકી ગયું ને ઉપર ઉપાડતા હતા.
તમે શેરા કરતા હતા પાછા.
જ્યાં ચુનમુનિયા બધા કેમ બેઠા? અરે પણ ચુનમુનિયાની મમ્મી આને જો ઓલા હે ને હમણાં દવામાં એરી ઈતરા લાણની હાવ વયા ગયા. જો જરા જરા કોક કોક છે, પાછો સ્પ્રે કરી દેવું ને એટલે હાવ વયા જાહે. એ તને આ કે નહીં બાંધો હે? આ જો બિચારી ઓહરી ગઈ હતી હમણાં ઈતળા લાણું. હવે હે ને પાછી નોકરી કરીને આના જેવી કરી લેવી છે. એ પૂરો ઉઠો. એ ક્યાં હતો તું? ડાઘા, એ ડાઘા. હં અને એક બાંધીને આમાં જો ક્યાંય જગ્યા નથી, આને બિચારાને બાયણે બંધાઈ નહીં ને કૂતરા જમી જાય, નકર તો હે ને ઓલી બે ને છાંયો ઘટે હે, બે ને આમાં ક્યાંક જગ્યા કરવી જોઈએ. બાકી જો આખો તબેલો ફૂલ છે, હાઉસ ફૂલ. હા ભૂરી બેઠી ડાલા મખો, ડાલા મખો ને ડાલા મથો.
અરે પણ મારવા શું થોડે વાયડીની આ છે ને જસ્મીનની એવાય છે, અને મારા મમ્મીને ના મારવા થોડે, બાકી અમને બધાને મારવા થોડે છે હાવ. બાકી જસ્મીનની તા ફૂલ એવાય કા ભૂરી? હા આ એના કરતાં અમારે સિંધિયો હોજો છે બિચારો, કંઈ ના બોલે. જો સિંધિયા, એ સિંધિયા, પણ કોઈ મારતું નથી તને ભાઈ. લે હા તું બેસી ગયો ત્યાં ભેગો. શું છે આજે? લે હુઈ ગયો, લાંબો હે તાર થઈને. આ ભેંસ તળાવી જશે ને તો જસ્મીન વગર પાછી બાંધવાય નહીં દે. એ મારીએ એ ભૂરા તને હાથ બેસી ગયો ભૂરા નહીં. બાય બાય લાડુ. આ જો લે, આ ગમાણ તોડવાના જ ઈરાદા હે કે હવાના વાયડીની. તો જયદીપભાઈ હું તો હે, આપણે એને ડિસ્ટર્બ નથી કરવો. એ છે ને મોડો મોડો હું તો કંઈક કામમાં હતો તે. હાલો તો આપણે હે ને આજે ભેગો કરીએ એવો ઢીબડો. હાલો આપણે લાઇટ કરી દઈએ બંધ. હાલો તો મ્યાઉ મ્યાઉ કરતા ઓલો ખીજા હે. હાલો જાય ભેગા કરીએ એવા ન્યા મ્યાઉ મ્યાઉ કરીએ ને ઓલો ઉઠી જાય. હાલે બાઈને નીકળ ખીજા હે ઓલો. તો જા હું ધ્યાન મીંદડા હે ને ત્યાં ચકલાની હક નહીં થાય, એને વળી એમ થાય ખાઈ જાય અમને. હાલો તો હવે તમારે શું કામ છે પપ્પા? માઇન્ડ બી ફોલાઈ ગઈ? લ્યો ઓર્ડર મારી દીધો ડાયરેક્ટ સાનો. આ બધી ફોલ નાખવી, આખી ગુણી, આખી ગુણી ફોલ નાખવી. એ ઊભો રે ઊભો રે ઊભો રે તું, ચારે ચારે લે ઉતરી ગયો મોરથી. એમ તો બીકણ છે બહુ જ. હા ભૂકો ખાવો હે, ભૂકો ખાવો છે. જો આપણો ભૂકાનો હવે સ્ટોક પૂરો થઈ ગયો છે. હવે જો ઘટીએ ને એકાદી ગાડી લેવી પડે તો ભલે, બાકી જો હમણાં આ છેલ્લી ગાડી આવી. ઘણો ભૂકાનો આગો કરી લીધો. આમ હે ને ફરતી કો નીકળો ભૂકો છે. જો નોરીએ હળી કાઢી લીધા હવે એકદમ. અને હે ને રીંગણી સુકાઈ ગઈ, હવે ઉપાડ નાખવાની છે. ક્યાં ગયું એમાં હે ને બી ગયો અચાનક હું આવી ને તી વયું ગયું ફટાફટ તોડી. અહીં બેઠા હોય જો આમાં. બાકી ઝાડવા પાયા, આ બાકી છે આ સાઈડના, ઓલી સાઈડના જ પાઈ લીધા. અને જો કવડો ઢગલો હે ભૂકાનો. સ્ટોક તો જોઈ માલવાળાઓને પછી ઘટે ને તો એટલા માલનું કંઈ પૂરું જ ના પડે પછી.
અટાણે જાય અસલ વરતો છાંયો આવી જાય, બાકી બપોરે તડકો હોય એટલે ઝાડવા થોડાક મોટા હજી થઈ જાય ને તો વાંધો ના આવે, ઝારે ના પડે. અને પીપળો અસલ કોરાઈ જાય એટલે ઉનાળે ભારી કાંઈમાં હોય. હજી તો એટલી બધી ઝાર નથી પડતી, એટલે વેલેરો કોરાઈ જાય તો પાછું અહીંયા હે ને ખાટલા નાખીને બેહવા થાય. અને આ પીસો નથી મૂકતા એ જીમણા જાય એમણા મી મી નીકળું હાવ મ્યાવ મ્યાવ કરતા કરતા. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો કરી નાખીએ એન્ડ. કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટમાં કહેજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.